નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. બનાસની બેન geniben કે geniben thakor કે જે હંમેશા banaskanthaની પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠાવતા નજરે પડતા હોય છે, ત્યારે આ વખતે ફરી એકવાર geniben thakor દ્વારા banaskantha પોલીસ ઉપર ગંભીર આક્ષેપ છે તે કરવામાં આવ્યા છે. ભાભરની અંદર જે જૈન સાધ્વીજી ઉપર જે છેડતીનો બનાવ બન્યો હતો તેને જ લઈને તેના પડઘા છે જે સમગ્ર જૈન સમાજમાં જોવા મળ્યા હતા અને ત્યારબાદ જૈન સાધ્વીજીના છેડતીની વાત જ્યારે ખબર પડી ત્યારે પોલીસ પણ તાત્કાલિક દોડી આવી હતી અને અગિયાર પોલીસની ટીમો બનાવી તેની તપાસ છે તે શરૂ કરવામાં આવી. જૈન સાધ્વીજી દ્વારા જે આરોપીઓ હતા તેમના સ્કેચ છે તે બનાવવામાં આવ્યા હતા, તે સ્કેચ બહાર પાડવામાં આવ્યા. પોલીસ દ્વારા એક લાખ રૂપિયાનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું કે જે પણ વ્યક્તિ આ જે સ્કેચનો વ્યક્તિ છે તેની જાણકારી આપશે તો તેને એક લાખ રૂપિયા ઇનામ છે તે પણ આપવામાં આવશે. પરંતુ હવે અહીંયા પોલીસની કામગીરી ઉપર જ ગંભીર આક્ષેપો છે જે banaskanthaના સાંસદ geniben thakor દ્વારા કરવામાં આવ્યા છે. તેમનું કહેવું છે કે પોલીસ જે સાચા આરોપીઓ છે તેના સુધી પહોંચી નથી શકતી અને એટલા જ માટે થઈને જે ખોટા યુવાનો છે તેમને ટોર્ચર કરી, માર મારીને અને તેમની જોડે ગુનો કબૂલવાનું કામ છે તે કરાઈ રહી છે. geniben દ્વારા જે આખો વીડિયો છે તે જાહેર કરવામાં આવ્યો છે અને તેની અંદર તે યુવાનો પણ જોડે જોવા મળી રહ્યા છે કે જે યુવાનો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તેમને જે banaskantha એલસીબી છે તે પકડી ગઈ હતી, પૂછપરછ માટે તેમને પકડી જવામાં આવ્યા હતા અને પૂછપરછના અંતે તેમને ટોર્ચર કરવામાં આવ્યા, તેમને માર મારવામાં આવ્યો અને તેમને એવું કહેવામાં આવ્યું કે તમે આ જે સાધ્વીજીનો જે છેડતીનો બનાવ છે તે ગુનો કબૂલી લો તો આ જે આખી ઘટના છે તે અહીંયા પૂરી થઈ જશે, તમને બચાવી લેવામાં આવશે. એટલે ખોટી રીતે તેમને ફસાવવા માટેનું કામ પોલીસ દ્વારા કરવામાં આવતું હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે વધુમાં પોલીસ ઉપર આક્ષેપ કરતા geniben thakor શું કહી રહ્યા છે તે આપણે અહીંયા સાંભળીએ.
ભાભર નવા ઓગણીસ તારીખે પૂનમના દિવસે, એટલે કે તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ સાધ્વીજી જોડે એક છેડતીના ભાગરૂપે જે ઘટના બની હતી, એના તપાસના અંતે અનેક આ વિસ્તારના યુવાનોને પોલીસ સ્ટેશનમાં બોલાવીને એમના પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ કરે એમાં વાંધો ના હોય. એ પૈકીના કેટલાક યુવાનો એમને એકવીસ તારીખે પોલીસ સ્ટેશનની અંદર જે અલગ અલગ અધિકારીઓ, પોલીસ અધિકારીઓ, એલસીબી હોય, એસઓજી હોય, એમને પોલીસ સ્ટેશનમાં બોલાવીને પોલીસને જે પ્રક્રિયા કરવાની કે તપાસ કરવાની છૂટ હોય, પણ એની સાથે નિર્દોષ લોકોને હેરાન કરવા માટેની કોઈ છૂટ ના હોય. આ જીગર નામનો છોકરો છે, એને રાતે ત્યાં બોલાવ્યો, ઢોર માર માર્યો અને એને નગ્ન કરીને એના ફોટા એલસીબી પોલીસ અધિકારીઓએ લીધા અને ત્યાં સુધીએ બરોબર છે, પણ એને એવું દબાણ કરવામાં આવ્યું કે આ ગુનો જે સાધ્વીજી જોડે છેડતી થઈ છે એ ગુનો તે કર્યો છે એમ કબૂલી લે તો વરઘોડું કાઢીને અમે છોડી દઈશું ને આ કેસ પૂરો થાય. આ પોલીસની માનસિકતા દર્શાવે છે કે ઠાકોર સમાજના છોકરાને ઢોરમાર મારીને પરાણે ગુનો કબૂલવા માટે મજબૂર કરે છે બનાસકાંઠાની એલસીબી પોલીસ. હું એમને કહેવા માગું છું કે તમારી આ માનસિકતા એ દર્શાવે છે કે તમે જેટલા પણ ગુના બનતા હશે એ ગુનામાં આ રીતે નિર્દોષ લોકોને જ કબૂલાઈને જેલને હવાલે કરતા હશો. ઓરિજિનલ ગુનેગારોને એ તમારી સાથે ભળેલા હોય કે અન્ય રીતે હોય એને તમે ગોતવા માટેના પ્રયત્નો નહીં કરતા હોય. ત્યારે આ જીગરનો પરિવાર, એ જગદીશભાઈનો પરિવાર આખો ભયભીત હતો. મને સમાચાર મળ્યા, એ કુટુંબ કુટુંબને આશ્વાસન આપવા માટે અમે આવ્યા છીએ. આ હું પોલીસના ઉપલા અધિકારીઓને આગ્રહભરી વિનંતી કરું છું અને અપેક્ષા રાખું છું કે એક ધર્મ ઉપર એટેક થાય ત્યારે, જ્યારે આ ઘટના બની ત્યારે હું મહારાજ સાહેબોને મળી હતી, પોલીસ સ્ટેશન એસપી આવ્યા હતા ત્યાં ગઈ હતી, એમને ગામની આખી સભા રાખી તો એમાં પણ મેં કીધું હતું કે સાચો ગુનેગાર હગો મારો ભાઈ હોય તો એને છોડવાનો નથી અને કાયદો કાયદાનું કામ કરે. અમે જૈન સમાજ સાથે છીએ, પણ એનો મતલબ એવો નથી કે તમે નિર્દોષ રીતે ઠાકોર સમાજના છોકરાનું નામ આપી દો અને એને કબૂલવા માટે મજબૂર કરો અને પછી મુદ્દા બનાવો. ત્યારે આવા અધિકારીઓને જે સાધ્વીજીની સાથે જે ઘટના બની એના ગુનેગારોને પકડવાને બદલે, ઓરિજિનલ ગુનેગારોને પકડવાને બદલે આવા નિર્દોષ લોકોને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે અને એમને આજીવન અને એક આખા સમાજને બદનામ કરવા માટેનું કામ કરી રહ્યા છે. તો એ જે અધિકારીએ કીધું છે આ દીકરાને દબાણપૂર્વક, એની પાછળ કાર્યવાહી થવી જોઈએ અને એને સસ્પેન્ડ કરવો જોઈએ, જેથી કરીને નિર્દોષ લોકો જેલના હવાલે ના થાય. અને આ બાબતમાં હું પોતે જે ઘટના બની એનાથી પહેલા દિવસથી કરીને અમે બધા દુઃખી છીએ. આ ભાભરની બદનામી છે અને એક ધર્મ ઉપર જ્યારે આવું એટેક થતું હોય ત્યારે હરકીસ એક મહિલા તરીકે, એક એના આગેવાન તરીકે એ ગુનેગારને ક્યારેય છાવરવાનું અમારા મગજમાં કે ક્યારે અમારા વિચારધારામાં કે અમારી કોઈ દાડો એ ટાઈપ એ ટાઈપની માનસિકતા પણ ના હોય. ત્યારે આ બાબતમાં જે ગુનો વહેલામાં વહેલો ઉકેલાય, સાધ્વીજીને અને જૈન સમાજને ન્યાય મળે અને આવા જે વિકૃત પોલીસ માનસિકતા ધરાવતા બધા જ પોલીસવાળા એવા છે એ હું કહેવાનો મારો કોઈ અર્થ નથી, પણ આવા પોલીસ અધિકારીઓ કે એનો સ્ટાફ હોય એને પોતાને એની સામે કાર્યવાહી થઈને આ કાર્યવાહી કરે એ હું એમની પાસે અપેક્ષા રાખું.
જો એકવીસ તારીખે મને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા અને મને પૂછપરછ કરી એટલે હું થોડો ગભરાઈ ગયો હતો. તે બદલ પછી મને માર માર્યો, પછી મને હાથ ઊંચા રખાયા હતા. ગુનો કબૂલ કરવા માટે કર્યું કે ગુનો કબૂલ કરી લે. પહેલાં કીધું હતું પણ મેં ના પાડી. કપડાં કઢાઈને મારા ફોટા પાડ્યા હતા અને છાતી ઉપર તોલું છોડી હતી ત્રણ.
ત્યારે geniben thakor દ્વારા જે banaskanthaની પોલીસ ઉપર અને એલસીબી ઉપર જે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે તે બાબતે આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.